રોમ રોમ ભાઈઓ.
જય હનુમાનજી. આજે સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ જૂના પીપળિયા જવા માટે અને આજે અધૂરું કામ છે તે પૂરું કરીને રિટર્ન થઈ જવાનું છે. અને સાથે અમારે સાથે વિજયભાઈ પણ આવી ગયા છે. જો વિજયભાઈ ને આશીષભાઈ અને હું અને સંજયભાઈ એક બાઇકમાં છે અને પહોંચી ગયા છે. જુઓ તમે. અને પહોંચીને હવે કામ ચાલુ કરી દેવાનું છે, મોભારા લગાવવાનું. થોડાક મોભારા લગાવી દીધા છે, બાકીના બાકી રહ્યા હતા એ આજે લગાવવાના છે. તો વિડીયો ઉપર બન્યા. એટલા મોભારા કાલે લગાવ્યા હતા, આજે હવે બાકીના રહ્યા છે તે લગાવવાના છે. અને દોરડાને એવું આ ઉપર ચડાવવાનું કરી દીધું છે ચાલુ, કારણ કે ડ્રીલને એવું આંકવાનું હોય એટલા માટે. અને પછી જો મેં આ ગોઠવી નાખ્યા છે બધાએ મોભારાને લાઈનમાં ગોઠવી દીધા છે, એટલે નજીકમાંથી લેવાનું હરખું આવે. એટલે નીચે ચા પીવા અમે ઉતરી ગયા છીએ, ચા પીને અમે બેઠા છીએ. જો વિજયભાઈ પણ મોબાઈલમાં ઘડીક મથે છે. અને જો મિત્ર ઘડીક બેઠા હતા, વિડીયો ઉતારી લીધો. જો મિત્રો મોભારા બધા લગાવી દીધા છે અને હવે બાકી રહ્યા છે ખાલી એક મોભારું લગાવવાનું. એમાં જો સ્ક્રૂ મારવાનું કામ ચાલુ છે. આ જો વિજયભાઈ, જો મિત્રો છેલ્લું મોભારાના સ્ક્રૂ બાકી છે. અને પછી ભાઈ થોડું ક્રોસ આવતું હતું એટલે પતરું કાપવું તો પડે, ક્રોસ આવતું હોય એટલું તો કાપવાનું કરી દીધું હતું ચાલુ. તો સંજયભાઈ પતરું કાપે છે અને આ જો વિજયભાઈ નીચે ઉતરતા ઉતરતા ના બેસી ગયા, હું વિડીયો ઉતારતો એટલા માટે. બાકી શેડનું કામ પતી ગયું છે માથેનું, હવે ખાલી એક પાર્ટેશન મારવાનું છે. પછી તો પતરું ચડાવીને લાંબા થઈ ગયા હો.
વાહ ક્યા સીન હૈ.
નોંધારું ઊભું રહેવાનું થતું એટલે અમારે ત્રણથી આ પતરું લાગ્યું નથી. નહીં વિજયભાઈ? હા વિજયભાઈ, આવડું મોટું પતરું હતું, ત્રણ થણાથી કાંઈ લાગ્યું નહીં, કારણ કે સામે જો આ જે રહ્યું ને ત્યાંથી નોંધારું લગાવવાનું થતું હતું એટલે અહીંયા પાર્ટેશન મારવાનું છે આડું. પતરું તો સડ્યું નહીં પણ ચા આવી ગયો એટલે ચા પીવાનું ચાલુ કરી દીધું ને ભાઈ કામ પતી ગયું એટલે નીકળી ગયા હતા ભાઈ રિટર્ન.
ये बड़ी अच्छी बात कही आप।
પછી મિત્રો અમે પહોંચી ગયા કારખાને અને કારખાનેથી ભાઈ સોલારનું એક સ્ટ્રક્ચર બનાવવા જવાનું છે એટલે ઘડીક આરામ કરવા બેસી ગયા છે. ને ભાઈ સોલારનું સ્ટ્રક્ચર બનાવવા જસદણ આપણે ચોટીલા રોડે આવી ગયા છે. આ છે અમારા વિજયભાઈ અને અમે સોલારનું સ્ટ્રક્ચર બનાવીએ છીએ.
સાંજનો સમય થઈ ગયો. તો મિત્રો, સ્ટ્રક્ચર પૂરું થવા આવી ગયું છે. તો સ્ટ્રક્ચર મિત્રો તૈયાર થઈ રહેવા આવી ગયું છે અને હવે જો મિત્રો, છેલ્લું એન્ડનું કામ બાકી રહ્યું છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.